એમાં એ સિમ્પલ ઇન્જિન લગાવીને બહુ સ્પીડ થી એ લોકો ચાલી શકે બોટની સાઇઝ ઓછી હોય નાની હોય છે અને એમાં જે હોય હોય બહાર લાગતો જેનાથી બહુ તરત જ તેજ સ્પીડ પકડી લે છે એના પાસેથી એની ચેકિંગ કરવામાં આવેલી તો બસો ત્રણ પેકેટ મળ્યા છે બસો ત્રણ પેકેટમાં જે કેમિકલ છે વ્હાઈટ કલર પાવડર જેવું છે જેને હાલમાં જસ્ટ બોટ અમારી જેટી પ્રાઇસ છે એનો એનાલિસિસ ચાલુ છે એફએસએલ ત્યાં પહોંચી ગઈ છે પ્રાઇમોફેસી જે છે કે જે આપણો હિરોઈન નો જે ટ્રેડિશનલ જે ડ્રગ કિટ છે એની અંદર એ કેમિકલ ડિટેક્ટ નથી થઈ રહ્યો તો એને આગળ જે એફએસએલ માં મોકલવાની કામગીરી ચાલુ છે અને એના વિરુદ્ધ માં બંને વિરુદ્ધ એફઆઈઆર લેવાની કામગીરી ચાલુ છે એ બાબતે આ બંને નો અમે એની પાસેથી એક ફોન મળ્યો છે આપણે બતાવવા માંગીએ છીએ અને ફોન ની અંદર થોડો ઘણો ડેટા છે જેના આધારે અમને એમાં થોડી આગળ મળશે એવી અમને લાગે છે એની પહેલા કોઈ તમે તાવ્યા છે અને એ આપ જાણો છો દર વખતે થોડીકા લોકો સાથે શરૂઆતમાં તકલીફ હોય છે કે લોકો બલુચી લેંગ્વેજ યુઝ કરતા હોય છે તો સ્ટાર્ટિંગ કમ્યુનિકેશન ઇસ્ટેબ્લિશ થવામાં થોડો ટાઈમ લાગતો હોય છે આ લોકો એ જે રીતે સ્પીડ બોટમાં અહીંયા સુધી આવ્યા છે તો એ વધારે ડેરિંગ કહેવાય કારણ કે નાની બોટમાં બે લોકો એટલી દૂર આવના એ થોડો રેયર હોય છે તો એ લોકોની હિસ્ટરી હશે એવું મારું પ્રાથમિક રીતે માનતો કોઈ રિપોર્ટ અમાર સપોર્ટમાં કોઈ

અને આપણે જોશો તો મેપ ઉપર જે કોનારક જે ચાભાર જે છે એ ઈરાનના એકદમ લગભગ ઈસ્ટર્ન પાર્ટમાં આવે છે પાકિસ્તાન થી અડીને છે તો એમ ડિસ્ટન્સ બંદર અભાસ વગેરેથી આપણે કમ્પેર કરીએ તો એ ઇન્ડિયા થી નજદીક થાય છે

કેપેસિટી થોડી ઓછી હોય છે પછી તેલ પણ સ્પીડ થી ચાલતી હોય તો એના માટે થોડો એક્સ્ટ્રા ડીઝલ પણ રાખવાનો હોય છે અને એ લોકોને બહુ લાંબી જરૂર નહીં પડે ફરી ચાભા પર જઈએ તો પચીસ ત્રીસ માઇલ નોટિકલ માઇલ પર આવરની સ્પીડથી પર તરફ પરત જઈ શકે પરંતુ એ લોકો ત્રણ ચાર દિવસની એટલીસ્ટ પાસે ડીઝલ અને ત્રીસ ક્યાં ઓંગાની બલાવટ જે આપની પાસે સ્પીડ બોટના જે કેસીસ છે બે વખતે મારા ખ્યાલ ઉપર મને જેટલો ખ્યાલ છે લાસ્ટ ચાર એક વર્ષમાં જોવા મળ્યા છે એમાં એક વખતે આપણે આજ પોરબંદર બંદર ઓફ કોર્સથી કેસ કર્યો હતો જેમાં લગભગ સાઠ થીસઠ કિલો આપણે મુદ્દા પકડ્યા હતા અને અમે છ લોકો આવ્યા હતા એ પણ એક સ્પીડ બોટ હતી પણ એની સાઇઝ થોડીક એ નથી વધારે હતી એ સિવાય એક વખતે ઓખાની અંદર એક તમિલનાડુનો માણસ છે જેનો કે ઓમાન થી એને આવવાનો હતો અને એનો પાસપોર્ટ ત્યાં એ લોકો લઈ લીધા હતા ઘણા બધા લોકો તો પછી આ ઈરાન થી ઇલિગલ રૂટ મારફતે સી મારફતે આવ્યો હતો એમાં એક એ રીતની નાનકડી બોટ એ પહેલા આવેલી છે એ ત્રીજો કિસ્સો અમારા ખ્યાલ ઉપર નાની સ્પીડ બોટ થી આટલા દૂર સુધી આવવાનું મળી આવે છે આ જે વસ્તુ છે બેસિકલી આ જે નાર્કો સ્મગલર્સ છે એ વધારે નવી એક એમો પણ

E... Yeah.